Panigate police મથક ખાતે આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ હેઠળ શહેર પોલીસ દ્વારા ચોરી, લૂંટ અને ગુનામાં જપ્ત કરાયેલ મોબાઈલ ફોન, બાઇક, વાહનો, સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ મૂળ માલિકોને પરત આપવામાં આવી હતી. છેલ્લા નવ મહિનામાં વડોદરા શહેર પોલીસ દ્વારા ગુનેગારો પાસેથી કબજે કરાયેલા મુદ્દામાલમાંથી આજે ચારસોથી વધુ લાભાર્થીઓને તેમનો સામાન પરત મળ્યો હતો. આ કાર્યક્રમમાં કુલ બાવીસ કરોડ રૂપિયાથી વધુ મૂલ્યના મોબાઈલ, વાહન અને રોકડ રકમ પરત આપવામાં આવી હતી.
વર્ષ બે હજાર પચીસ દરમિયાન વડોદરા શહેર પોલીસ મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા, બનેલ ગુનાઓને શોધવા અને જે મહત્તમ સંખ્યામાં આરોપીઓને અટક કરીને એમને પાસેથી ચોરાયેલ મુદ્દામાલને રિકવર કરવા અંગેની કામગીરી કરે છે. આના ભાગરૂપે આપણે પ્રિવેન્ટિવ કેટલાક મેજર્સ આપણે લીધી. એના ઉદાહરણ તરીકે આપણા આખા સિટીમાં વિશ્વાસ અંતર્ગત છસો પચાસથી વધારે કેમેરાઓ, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના બે હજાર એટલા કેમેરાઓ અને પ્રાઇવેટ એસ્ટાબ્લિશમેન્ટના પણ કેમેરાઓને ઇન્ટિગ્રેટ કરીને કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી આપણે મોનિટરિંગ કરીએ છીએ. સાથે સાથે જે હિસ્ટ્રી શીટરો છે, જાણીતા ગુનેગારો છે, એવા આરોપીઓ લગભગ છસો પચાસ ઉપર આપણે મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત વન ટુ વન એમના એક્ટિવિટીઝ ઉપર મોનિટરિંગ કરી રહ્યા છે. આજની તારીખે સાત ટકા બાકાત રાખીને તમામ આરોપીઓ આપના રડાર હેઠળ છે. આના માધ્યમથી પણ આપણે આરોપીઓના ગતિવિધિઓ ઉપર નજર રાખીને નિયંત્રણ કરવા માટે પ્રયાસ કરે છે. આના ભાગરૂપે આજે વડોદરા શહેરમાં લગભગ છ ટકા ગુનાઓમાં ઘટાડો અને બનેલ ગુનાઓમાં seventy three point five percent detection કરવામાં વડોદરા શહેર પોલીસ સફળ રહ્યું છે. આ વડોદરા શહેરના ઇન રિસેન્ટ ટાઈમ હાઈએસ્ટ છે. આમાં જે dacoity hundred percent, robbery hundred percent, ઘરફોડ ચોરીઓ છોતેર પર્સન્ટ, ચેઇન સ્નેચિંગના નાઇન્ટી સેવન પર્સન્ટ અને અન્ય ઓવરઓલ જે આપણે કહીએ seventy three five point five percent સાથે વડોદરા શહેર પોલીસ રાજ્યમાં પોલીસ ડિટેક્શનમાં આઉટસ્ટેન્ડિંગ કામગીરી કરી છે. તે અંગે આપણા આખા ટીમ જે વર્ષ દરમિયાન મહેનત કરી છે એમને આજે સર્ટિફિકેટ ઓફ અપ્રિસિએશન પણ આપણે આપી છે. સાથે સાથે જે ચોરાયેલા મુદ્દામાલ છે એના રિકવરી કરીને પોલીસ બેસીને રહે તો આપણા વિક્ટિમ સેન્ટ્રિક અપ્રોચથી નાગરિકોને ચોરાયેલ મુદ્દામાલ પરત મળ આપવા માટેની દિશામાં પણ શહેર પોલીસને કામગીરી કરીને અત્યાર સુધી લગભગ એટી સિક્સ તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરીને બાવીસ કરોડથી વધારે રકમની જે ચોરાયેલ મુદ્દામાલને આપણે પરત કરી છે, જેમાં મોબાઈલ ફોન, મોટરસાઇકલ, જીપ્સ, gold and silver jewellery, cash અને અન્ય મુદ્દામાલોનો સમાવેશ થાય છે. તો શહેર પોલીસ તરફથી જે સિટીઝન સેન્ટ્રિક અપ્રોચથી પ્રિવેન્શન, ડિટેક્શન અને આજે એમને પરત આપવા માટેના આપણા પ્રયાસોથી આપણે જે પીપલ, આજે તમે સાંભળ્યું પણ, જે અપ્રિસિએશન ફ્રોમ the people, આ પણ આપણા માટે ગર્વની વાત છે. સાથે સાથે આપણે આ પ્રકારના કામગીરી જે સફળ બનાવવા માટે જે કર્મચારીઓ, અધિકારીઓ જે ટીમ તરીકે કામ કરી છે, એમને સબ બધા આજે ભેગા થયા. વર્ષના અંતે આપણા લેખાજોખા કરીને આવતા વર્ષ બે હજાર છવ્વીસ દરમિયાન પણ આ જ પ્રકારની શ્રેષ્ઠ કામગીરી કરવાની સંકલ્પ સાથે શહેર પોલીસ આગળ વધી રહ્યા છે.
સર, આજે કેટલો મુદ્દા?
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.